સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે કાચા મકાન અને લારી ગલ્લાનું ડિમોલિશન હેઠળ તોડી પાડવામાં આવતા ધારાસભ્ય ચિત્ર વસાવા લાલ થયા હતા 15 દિવસનું અલ્ટીમેટમ આપી કહ્યું હતું કે ન્યાય નહીં મળે તો 31 ઓક્ટોબરે વડાપ્રધાનના કાર્યક્રમ થવાનો નહીં દઈએ અને નર્મદા કેનાલ બંધ કરી દઈશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અટકાવીશું નર્મદા જિલ્લાના કેવડીયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક સરદાર સરોવર ડેમથી સ્થળાંતર થયેલા સ્થાનિક પ્રભાવિત પરિવારોની જમીનો અને પર બુલડોઝરથી થયા બાદ પરિસ્થિતિ છે આ મામલે આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વસાવા અને આદિવાસી સમાજના આગેવાનો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી તેમણે સ્થાનિક લોકોને સાંભળ્યા અને પ્રદર્શનકારીઓને સમર્થન આપ્યું હતું ધારાસભ્ય ચેતર વસાવા સરકાર સામે આક્રમક નિવેદન આપતા જણાવ્યું કે અમે હજી બંધારણમાં વિશ્વાસ રાખીએ છીએ પરંતુ અમારા લોકો ને પોલીસ દંડા થી ડરાવવા આવતો હોય અત્યંત દુખદ છે પરંતુ અમે કહેવા માંગીએ છીએ કે જો સરકાર અમને ગોળીઓ મારવા માંગતી હોય તો પણ અમે ગોળીઓ ખાવા તૈયાર છીએ અમારી માતા બહેન દીકરીઓની આટર્દી તમે રડાવી છે તો આ મુદ્દાને અમે છોડીશું નહીં અમે કાયદાકીય રીતે પણ લડત લડીશું અને રોડ ઉપર પણ આ મુદ્દે ઉતરીશું તેમણે કહ્યું કે સરદાર સરોવર ડેમ બને પછી સ્થાનિક લોકોની જમીનો બળવાઈ ગઈ પરંતુ તેમને વળતર કે રોજગારી મળી નથી હવે સરકાર દબાણ કરીને સ્થાનિકોને હેરાન કરવાની કોશિશ કરે છે તો તેઓ નર્મદા ડેમ પણ બંધ કરાવી દેશે વસાવા

અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ અને સંવાદમાં જે દિવસે અમે સંવાદ માં વ્યવસ્થા સાઈટ પર તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ તમારા અહીંયા કોન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ બોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારી હોય એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાન ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉચકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાઓ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ કોઈ નજરે બી ના પડે જે કરવું હોય કરી લે પણ મારી મા જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો સરમા ફરમાન ડીવાય ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં પૂરું કરી દઈશું અહીંયાં બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બીઆરડીમના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝૂંપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટો વાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈને એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું ધારાસભ્ય આજે બેટીઓને અહીંયા અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વરના લોકોને અહીંયા ધમકી આપે છે કા ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી એટલે એકવાર પરવાનગી માંગીજો અહીંયા એસડીએમને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો બી ગુરૂવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરૂવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના ઝુંપડા અહીંયા બનાવી નહીં આપે પછી જ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુ ની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ઓર્ડરો આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહને રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યાર અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટ પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મજયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છે અગર અમારા લોકોને ન્યાય નહી મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાન નો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દે તમને ન્યાય મળે તો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના જોઈએ પહેલી વાત બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વરસ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાણી કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો ક્યાં સુધી પોયરાને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ વેઠવાનું છે દેશના વિકાસમાં જયારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી મા બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા આંસુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈની જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજલો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસ નું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને આપણા લોકો આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પોચાયું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેહથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી માં બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે સહેવો નથી બસ હવે ਇੱਥੇ ਤੂੰ ਮਾਗੇ ਬੜੋ ਹਮ ਮੰਗਾਈਏ ਆਕੇ ਨਹੀਂ ਤੇਰ ਵੈ ਤੂੰ ਮਾਗੇ ਬੜੋ ਹਮ ਮੰਗਾਈਏ ਆਕੇ